નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર રવિવાર. આજે આપણે જીરુની બજાર વિશેની માહિતી મેળવીશું, જેમાં મિત્રો જીરુમાં કેટલો સુધારો જોવા મળશે. જીરું વાયદો ચોવીસ હજારની સપાટી ઉપર ટકેલો જોવા મળી રહ્યો છે અને જીરુમાં બે તરફી ચાલ જોવા મળી રહી છે. તો ફેબ્રુઆરીમાં જીરુમાં કેટલી તેજી આવવાની સંભાવના છે, પાંચ હજાર પ્લસ જીરુના ભાવ થશે કે નહીં તેની વિસ્તારથી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરી મિત્રો વાત કરીએ તો અત્યારે અમુક અમુક માર્કેટ યાર્ડમાં નવા જીરુની આવક સામાન્ય જોવા મળી રહી છે. તેની સાથે મિત્રો તેના ભાવ પણ પાંચ હજાર પ્લસ નોંધાઈ રહ્યા છે. બીજી તરફ મિત્રો વાયદા બજાર બે દિવસ પહેલાં એટલે ગઈકાલની વાત કરવામાં આવે તો ચોવીસ હજારની સપાટી વટાવી હતી અને વાયદો ચોવીસ હજાર બસો ને સુડતાલીસ સુધી પહોંચ્યો હતો. તેમજ મિત્રો છેલ્લા આ સપ્તાહ દરમિયાન વાત કરવામાં આવે તો જીરુમાં બે તરફી ચાલ જોવા મળી રહી છે અને જીરુની મિત્રો ખાસ તો આવકો ઓછી જોવા મળી રહી છે, જેના અનુસંધાન લેવાલી સારી હોવાને કારણે જીરુમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. એવરેજ બજારની વાત કરવામાં આવે તો અત્યારે મિત્રો ખાસ કરીને આ ગયા સપ્તાહની અંદર જીરુના ભાવ પાંચ હજાર સુધી ટકેલા જોવા મળ્યા હતા સામાન્ય વધઘટ સાથે. તેમજ હવે મિત્રો ખાસ કરીને છેલ્લા એક સપ્તાહથી જીરુમાં બસો રૂપિયા વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, એટલે કે બસો ઘટાડો બસો વધારો એવી રીતે એવરેજ બજાર કન્ટિન્યુ ચાલી રહી છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં પિસ્તાલીસો આસપાસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તેમજ છેલ્લા બે દિવસ પહેલાં મિત્રો જીરુમાં સારો એવો વધારો પણ જોવા મળ્યો હતો, ખાસ કરીને ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડોની અંદર. હવે ફરી મિત્રો હવે આ સપ્તાહની મિત્રો વાત કરીએ તો બીજી તારીખથી જીરુમાં થોડી તેજી ફરી જોવા મળશે અને બસો ત્રણસોનો સુધારો ફરી પાછો બસોનો ઘટાડો એવી રીતે આ સપ્તાહની અંદર બજાર ટકેલું જોવા મળે તેવી સંભાવના રહેલી છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો આગામી આ ફેબ્રુઆરી મહિના મિત્રો હવે પંદર તારીખ બાદથી નવા જીરુની આવક ધીરે ધીરે શરૂ થવા લાગશે, જેની અસર હાલ તો બજારમાં ચોક્કસ જોવા મળશે, પરંતુ સામાન્ય અસર જોવા મળશે. પરંતુ મિત્રો ભાવમાં ઘટાડો મોટો થાય તેવી સંભાવના જણાઈ રહી નથી, એટલે કે બે તરફી ચાલ જોવા મળશે, એટલે કે વધારો પણ થશે અને સાથે સામાન્ય ઘટાડો પણ જોવા મળશે. એવરેજ બજાર અત્યારે મિત્રો પાંચ હજાર ગણીને ચાલવાની મિત્રો. અને આગામી મિત્ર દિવસોની મિત્રો વાત કરવામાં આવે તો જીરુનું ઉત્પાદન કેવું રહે છે તે ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. આ વર્ષે મિત્રો હવે ખાસ કરીને જાન્યુઆરીની એન્ડમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં વાતાવરણ પલટાયું છે. ગયા મહિનાની અંદર પણ વાતાવરણ પલટાયું હતું, જેના કારણે જીરુમાં રોગનું પ્રમાણ વધ્યું હતું. તેમજ જો માવઠું થાય તો પણ મિત્રો જીરુના ઉત્પાદનમાં કાપ જોવા મળી શકે છે. અને બીજી બાજુ મિત્રો મોસ્ટ વાત કરવામાં આવે તો રાજસ્થાનની વધુ પડતી આવકો પણ થતી હોય છે, તેમાં પણ મિત્રો માવઠાનો માર થઈ રહ્યો છે વધારે પડતો, જેની અસર જીરુની બજાર ઉપર ચોક્કસપણે દેખાઈ રહી છે. એટલે કે વેપારીઓ જણાવી રહ્યા છે કે ચોક્કસપણે આ વર્ષે જીરુમાં તેજી જોવા મળશે, પરંતુ કોઈ મોટી એવી તેજી નહીં જોવા મળે. પરંતુ આ મહિનાની અંદર મિત્રો પાંચ હજાર પ્લસ ભાવ જોવા મળે તેવી હાલ સંભાવના જણાઈ રહી છે. બીજી બાજુ ઉત્પાદનનો આંકડો કેવો આવે છે, ચોક્કસપણે ઘટાડો જ થવાનો છે. એટલે મિત્રો આ વર્ષે જીરુમાં સારી એવી તક ઊભી થાય તેવું હાલ વેપારીઓ જણાવી રહ્યા છે, પરંતુ કોઈ મોટો સુધારો થાય તેવા હાલ સંજોગો જણાઈ રહ્યા નથી. આ મહિનાની અંદર મિત્રો પાંચ હજારથી છ હજાર વચ્ચે બજાર ટકેલું જોવા મળે તેવું અનુમાન હાલ દેખાઈ રહ્યું છે, પરંતુ બે દિવસ વધારો અને ફરી પાછો ઘટાડો એવી રીતે બજાર કન્ટિન્યુ જે આ બે હજાર પચીસમાં જોવા મળી હતી તે મુજબ આ મહિનાની અંદર કન્ટિન્યુ બજાર ચાલી શકે છે. અને મિત્રો સુધારો એક દિવસ મોટો પણ જોવા મળી શકે છે, જેમ ઊંઝામાં છ હજાર પાંચસો રૂપિયા પણ બે ત્રણ દિવસ પહેલાં ભાવ નોંધાયા હતા તે મુજબ એક બે દિવસ એવું પણ હાલ તેજી સાથે વેપાર જોવા મળશે. બાકી પાંચ હજાર પ્લસ આ મહિનાની અંદર ભાવ જોવા મળે તેવું હાલ સંજોગો દેખાઈ રહ્યા છે, જેની તમામી ખેડૂત ભાઈ નોંધ લેવી. બાકી મિત્રો આઠ હજાર નવ હજાર એવા ભાવ હવે થવા મુશ્કેલ આ બે હજાર છવ્વીસમાં પણ હાલ તો દેખાઈ રહ્યા નથી. એટલે કે ચોક્કસપણે તેજી આવશે, પરંતુ મીડિયમ તેજી જોવા મળી શકે છે. ગયા બે ત્રણ વર્ષની સરખામણી કરતાં વધુ તેજી થાય આ વર્ષ દરમિયાન તેવું અનુમાન હાલ તો દેખાઈ રહ્યું છે. બાકી કોઈ પણ અપડેટ આવશે તો માહિતી આપતા રહીશું.